ભાઈઓ અને બહેનો, તો આપણે હવે નવા એક vlog તરફ જઈ રહ્યા છીએ અને આપણી એક્ટિવિટી તમને બતાવીએ આગળ કે આપણે કઈ રીતનું પ્લાનિંગ છે, બરાબર? આપણે અત્યારે કંઈ પ્લાનિંગ નહીં કર્યું, પણ આગળ જઈને તમને ખ્યાલ આવશે કે શું શું પ્લાનિંગ કરવાનું છે. તમે બ્લોગમાં બના રહેજો મિત્રો, બરાબર? તો તમને જોવાની મજા આવશે.
તો મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો છે ને અમે ઊભા છો પેટ્રોલ પુરાવા માટે.
એને મારા કલેજા, એને મારા કલેજાઓ, પેટ્રોલ પુરાઈ દઈએ અને પછી ઓન the way થઈએ. ઓકે, જોતા રહો.
શું જોહી?
vlog વળી.
શેનો vlog?
બીજું તો શું જોઈએ?
શેનો vlog વળી?
આપણો.
કોઈ જોતું જ નહીં.
એ લુખેશો. અલ્યા મિત્રો, vlog જોવો, સબસ્ક્રાઇબ કરો અને ચેનલને ગ્રો કરાવો. અલ્યા, તમારા ભરોસે તો બેઠા હો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, અમે પેડા લઈ લીધા છે હવે ના જીપ લબ લબાઈ જઈએ કેરી જોઈને. ગાડી પાછી વાળીએ. હવે આ ઓબો દેખો, આ ઓબા પરથી કેરી પાડવાની હે. અહીંયા ઊભું રાખ, અહીંયા ઊભું રાખ, એટલે કોઈક આવે ને તો ભાગતો ફાવે.
જોઈએ તો ખરા વળી, ભાગીએ તો.
મને એક દેખોડી પકડજે, મને પાડું.
ચો.
અહીંયા હે.
જા. પાડો પાડો પાડો. કેટલા પેલી રે દેખ, પેલા નેચે દેખાય. અલ્યા, પેલા ડાળવા નેચે નેચું કર.
લે તો આ તો લે.
લે.
લે જલ્દી. અરે, ઉપર વાળે લઈ લે.
મિત્રો, કેરી તો લીધી હે. લે પકડ.
અબ તો પકડ, હું પાડું તારે કેરી તો હું પાડું.
વીરે, હારી મેકું તો ખરા.
જલ્દી જલ્દી.
ચો હા.
અરે અરે, બીજી.
એક અને એ બે, બરોબર. હારી એટલે લે, આ પકડ, બધા નહીં પાડવી.
કોક મારે ના તારી આપણને.
હે?
કોક આપણને ભગાડે ના તારી.
જો ભાઈઓ, કેરી તો પાડી દીધી જ છે. આયા હો તો કેરી તો લેવાના જ. એક ને બે ના ત્રણ.
બેરે લે, હું કરું ને તું કર.
મને દેખાતો નહીં પર હું નીચે કરું ઉપર એ ડાકો નીચે કરી આયા તો
પેલે રિયા એક તો પિલ્લ જ. અરે હું મેકતા ઉભી રે, નકર કોક જોવે ને તો કે બહુ. હા, તો કેરીઓ પેલા મેકી દઈએ, બરોબર? કોઈ જોવે ના. પાડો. હા,
ઉપર ચડવું પડે,
છ
ઉપર જવું પડે.
સીધામાં
નીચે કરજો થોડો, હું નીચે કરું.
જુઓ કેટલી બધી કેરીઓ આવી છે ભાઈઓ. ને ક્યાં છે?
હજુ હું નીચે કરું, દેખું પહેલા ક્યાં આ ભાગમાં તો નહીં.
નહીં નહીં, આખા ઝાડમાં નહીં ક્યાંય. લે વગર હું કેરી પાડું.
અહીંયા હતી.
નહીં નહીં,
લે, તું ક્યાંથી પાડે? ચોર ચોરી કરવા આવી ક્યાં ખેતરમાં?
લે એક બીજી પડી. લે હારી, આ પડી ગઈ.
ક્યાં પેલી પડી?
હાલ પડી કે પહેલા નહીં?
હાલ જ પડી. લા
હારી નેચે જો તોડ દેજે.
નાની, આ તો નહીં બરાબર, સારી નહીં.
હે
આ દેખો, ખરાબ હે, ખરાબ. કલ્પેશ, આ હા, આ નીચું કર, આ નીચું કર. દેખ ઉપર કેટલી બધી હે.
ડાળખું તૂટી જા રે, પણ કેરી નહીં આવે હાથમાં એવું લાગે.
તો કલ્પેશ આટલી ઘણી થઈ ગઈ, બરાબર? તો કેરી પાડી લીધી ને હવે જઈએ.
એક તો હું પથ્થરાથી જ પાડું, એક પથ્થરાથી પાડવી છે મિત્રો. તમે જોઈ શકો છો. કાંઈ ઉતારજો video.
લે, કઈ નહીં પડી. તો દેખાતું નહીં, કાળું મેસ આવે. પવન કેટલો મસ્ત ને ઉપર વળગી તો ખાસી બધી.
પણ આમ પેલો આમ પાડ્યું હોય ને તો મજા આવે. આમ કરે
પથ્થર શોધ, નવા નવા ઉપર માર.
હવાના ઉપર જ મારું.
લે, બિચારાનો ઉડાડી માર્યું, બેઠું તું એ.
ના પડી.
હવે આગળ બીજું કંઈક આવશે તો એના જોડે જઈએ.
ના, એક તો એક પાડવી, એક ખાલી.
વચમાં હશે જ.
બસ.
એ કેટલી બધી ત્રણ પડી ગઈ.
બોલ હવે.
પડી પડી. શાબાશ, વેરી ગુડ.
હજુ પાડું?
શાબાશ શાબાશ શાબાશ.
હા, હજુ પાડવી?
ના યાર,
એક લાસ્ટ ચાન્સ બસ. કેટલી પાડવી?
લાસ્ટ. તારે કોકની ગાળો ખાવી હોય ને તો અહીંયા રહેજે. હવે ચાલ કહું, ચૂપચાપ ભાગી જા. ક્યાં મૂકી તે?
આહા, શું કેરી! પેલા બહુ પાડતા હો. હવે ખેતરમાં જઈને નેના હતા ને એટલે બહુ કેરીઓ ખાધી પેલા. અત્યારે તો હવે કોઈ મિત્રો છે ને કેરીઓ ખાવા વાળા. જોઈ લો, મોઢામાં પાણી આવી ગયું ને,
સાથે પાડવા વાળા કોઈ નહીં, ખાવા વાળા તો ઘણાય, સાથે જોડે રહીને પાડવા વાળા નહીં હજી.
મોઢામાં પાણી આવી ગયું. આના મસ્ત મસાલો બસાલો મિક્સ કરી, કટિંગ કરીને પછી ખાવાની. ચલો મિત્રો, જઈએ હવે તાણ. વધારે નહીં પાડવી કેરીઓ હવે.